શ્રી રામથી રાવણે કઈ વિચિત્ર દક્ષિણા માંગી? પુરોહિત રાવણની દક્ષિણા એક અદ્ભુત ભાવ વિભોર કરનાર પ્રસંગ. જય શ્રી રામ દોસ્તો.
રાવણ માત્ર શિવ ભક્ત, વિદ્વાન તથા વીર જ નહીં, અતિ માનવાદી પણ હતો. તેને ભવિષ્યની ખબર હતી. તે જાણતો હતો કે શ્રીરામથી જીતવું તેના માટે અશક્ય હે. જ્યારે શ્રીરામે ખરદૂષણનો સહજ જ વધ કરી દીધો, ત્યારે તુલસીકૃત માનસમાં પણ રાવણના મનના ભાવ લખ્યા હે. ખરદૂષણ મો સમ બલવંતા તિન્હી કો મરહી બિનુ ભગવંતા. ભગવાન શ્રી રામે રામેશ્વરમમાં જ્યારે શિવલિંગની સ્થાપના કરી ત્યારે આચાર્ય માટે રાવણને નિમંત્રણ આપ્યું હતું. રાવણે તે નિમંત્રણ સ્વીકાર્યું અને તે અનુષ્ઠાનનો આચાર્ય બન્યો. રાવણ ત્રિકાળ જ્ઞાતા હતો. તેને ખબર હતી કે તેનું મૃત્યુ માત્ર શ્રીરામના હાથે લખાયેલું હે. તે શ્રીરામ પાસેથી કંઈ પણ દક્ષિણા માંગી શકતો હતો. પણ શું તમે જાણો છો કે તેણે કઈ વિચિત્ર દક્ષિણા માંગી હશે? આવો જાણીએ આ લેખમાં. રાવણ માત્ર શિવભક્ત, વિદ્વાન તથા વીર જ નહીં પણ તેને ભવિષ્યની પણ ખબર હતી. તે જાણતો હતો કે રામથી જીતવું તેના માટે અશક્ય છે. જામવંતજીને આચાર્યનું નિમંત્રણ આપવા માટે લંકા મોકલવામાં આવ્યા. જામવંતજી દીર્ઘ આકારના હતા. આકારમાં તેઓ કુંભકર્ણ નથી થોડા જ નાના હતા. આ વખતે રામે બુદ્ધ પ્રબુદ્ધ, ભયાનક અને બૃહદ આકાર જામવંતને મોકલ્યા હે. પહેલા હનુમાન, પછી અંગદ અને હવે જામવંત. આ ભયાનક સમાચાર વીજળીની ગતિએ આખા નગરમાં ફેલાઈ ગયા. આ ગભરાહટથી સૌના હૃદયની ધડકન બેસી ગઈ. નિશ્ચિત રૂપે જામવંત હનુમાન અને અંગદથી વધુ ભયાવહ દેખાતા હતા. સમુદ્ર સેતુ લંકાનો માર્ગ પ્રાય સુનસાન મળ્યો. ક્યાંક ક્યાંક કોઈ મળ્યા પણ તો તેઓ ડરથી બીના પૂહે જ રાજપથ તરફ સંકેત કરી દેતા. બોલવાનું કોઈમાં સાહસ નહોતું. ફેરી પણ હાથ જોડીને માર્ગ બતાવતા હતા. આ રીતે જામવંતને કોઈથી કંઈ પૂછવું પડ્યું નહીં. આ સમાચાર દ્વારપાળે દોડીને રાવણ સુધી પહોંચાડ્યા. સ્વયં રાવણ તેમને રાજદરબાર સુધી લઈ ગયા. રાવણને અભિવાદનનો ઉપક્રમ કરતા જોઈ જામવંતે મુસ્કુરાતા કહ્યું કે હું અભિનંદનનો પાત્ર નથી, હું વાસી રામનો દૂત બનીને આવ્યો છું. તેમણે તમને સાદર પ્રણામ કહ્યા હે. રાવણે સવિનય કહ્યું, તમે અમારા પિતામહના ભાઈ છો, આ નાતે તમે અમારા પૂજ્ય છો. કૃપા કરીને આસન ગ્રહણ કરો. જો તમે મારું નિવેદન સ્વીકારો તો જ કદાચ હું તમારો સંદેશ સાવધાનીથી સાંભળી શકું. મને કોઈ વાંધો નથી. તેમણે આસન ગ્રહણ કર્યું. રાવણે પણ પોતાનું સ્થાન ગ્રહણ કર્યું. તદુપરાંત જામવંતે પુનઃ સંભળાવ્યું કે વનવાસી રામે તમને પ્રણામ કહ્યા હે. તેઓ સમુદ્ર સેતુ નિર્માણ ઉપરાંત હવે યથાશીઘ્ર મહેશ્વર વિગ્રહની સ્થાપના કરવા માગે હે.
આ અનુષ્ઠાનને સંપન્ન કરાવવા માટે તેમણે બ્રાહ્મણ વેદોના જ્ઞાતા અને શિવભક્ત રાવણને આચાર્ય પદ પર વરણ કરવાની ઈચ્છા પ્રગટ કરી હે. હું તેમની તરફથી તમને આમંત્રિત કરવા આવ્યો છું. તેના પછી રાવણે મુસ્કાનભર્યા સ્વરમાં પૂછી લીધું કે શું રામ દ્વારા મહેશ્વર વિગ્રહ સ્થાપના વિજયની કામનાથી કરવામાં આવે હે? બિલકુલ ઠીક, શ્રી રામની મહેશ્વરના ચરણોમાં પૂર્ણ ભક્તિ હે. રાવણ આંખ રેટતા ગોરાયા, અત્યંત દુષ્ટનો નિતાંત નિર્લજ્જ લંકેશ્વર એવો પ્રસ્તાવ ક્યારે સ્વીકાર નહીં કરે. તમને કોણે મધ્યસ્થતા કરવા કહ્યું? લંકેશે કઠોર સ્વરમાં ફટકાર્યું, જીવનમાં પ્રથમ વખત કોઈએ રાવણને બ્રાહ્મણ માન્યો હે અને આચાર્ય બનવા યોગ્ય જાણ્યો હે. શું રાવણ એટલો મૂર્ખ કહેવાય? તે ઈચ્છે હે કે તે ભારતવર્ષના પ્રથમ પ્રશંસક મહર્ષિ પુલસ્ત્યના સગા ભાઈ મહર્ષિ વશિષ્ઠના યજમાનનું આમંત્રણ અને પોતાના આરાધ્યની સ્થાપના હેતુ આચાર્યપદ અસ્વીકાર કરી દે. પણ હા, આ તપાસ તો અત્યંત જરૂરી છે જ કે જ્યારે વનવાસી રામે એટલું મોટું આચાર્ય પદ પર પદસ્થ થવા હેતુ આમંત્રિત કર્યો હે, ત્યારે તે પણ યજમાન પદ હેતુ ઉચિત અધિકારી છે કે નહીં? જામવંતજી, તમે જાણો છો કે ત્રિભુવન વિજયી પોતાના આ શત્રુની લંકાપુરીમાં તમે પધાર્યા છો. જો અમે તમને અહીં બંદી બનાવી લઈએ અને તમને અહીંથી પાછા ન જવા દઈએ તો તમે શું કરશો? જામવંત ખુલ્લા મને હસ્યા, મને નિરુદ્ધ કરવાની શક્તિ સમસ્ત લંકાના દાનવોના સંયુક્ત પ્રયાસમાં નથી, પણ મને કોઈ પણ પ્રકારની વિદવત્તા પ્રગટ કરવાની ન તો અનુમતિ છે ન જરૂર હે. ધ્યાન રાખો કે હું અત્યારે એક એવા ઉપકરણ સાથે અહીં વિદ્યમાન છું જેના માધ્યમથી ધનુર્ધારી લક્ષ્મણ આ દૃશ્ય વાર્તા સ્પષ્ટ રૂપે જોઈ સાંભળી રહ્યા હે. જ્યારે હું ત્યાંથી ચાલ્યો ત્યારે જ ધનુર્ધર લક્ષ્મણે પાશુપતાસ્ત્ર કાઢીને સંધાન કરી લીધું હે અને મને કહ્યું હે કે જામવંત રાવણને કહી દેવું કે જો તમારામાંથી કોઈએ પણ મારો વિરોધ પ્રગટ કરવાની ચેષ્ટા કરી તો આ પાશુપતાસ્ત્ર સમસ્ત દાનવ કુળના સંહારનો સંકલ્પ લઈને તુરંત છૂટી જશે. આ કારણે ભલાઈ આમાં જ છે કે તમે મને ઉચિત પ્રત્યુત્તર સાથે સકુશળ અને આદર સહિત ધનુર્ધર લક્ષ્મણના દૃષ્ટિપથ સુધી પાછા પહોંચાડવાની વ્યવસ્થા કરો. ત્યાં ઉપસ્થિત દાનવગણ ભયભીત થઈ ગયા. પ્રહસ્તનું શરીર પરસેવાથી લથપથ થઈ ગયું. લંકેશ પણ કાંપી ઉઠ્યા. પાશુપતાસ્ત્ર મહેશ્વરનું આ અમોઘ અસ્ત્ર તો સૃષ્ટિમાં એકસાથે બે ધનુર્ધર પ્રયોગ જ નથી કરી શકતા. હવે ભલે તે રાવણ મેઘનાથ પાસે પણ હોય. જ્યારે લક્ષ્મણે તેને સંધાન સ્થિતિમાં લાવી દીધું હે ત્યારે સ્વયં ભગવાન શિવ પણ હવે તેને ઉઠાવી નથી શકતા. તેનો તો કોઈ પ્રતિકાર છે જ નહીં. રાવણે પોતાને સંભાળીને કહ્યું, તમે પધાર્યા. યજમાન ઉચિત અધિકારી હે, તેને પોતાના દૂતને સંરક્ષણ આપવું આવડે હે. રામને કહેજો કે મેં તેમનો આચાર્ય સ્વીકાર્યો. જામવંતને વિદા કર્યા પછી તરત જ લંકેશે સેવકોને જરૂરી સામગ્રી સંગ્રહ કરવા આદેશ આપ્યો અને સ્વયં અશોક વાટિકા પહોંચ્યા. જે જરૂરી ઉપકરણ યજમાન ઉપલબ્ધ ન કરી શકે તે જોડવું આચાર્યનો પરમ કર્તવ્ય હોય છે. રાવણ જાણે હે કે વનવાસી રામ પાસે શું છે અને શું હોવું જોઈએ. અશોક ઉદ્યાન પહોંચતા જ રાવણે સીતાને કહ્યું કે રામ લંકાની કામનાથી સમુદ્ર તટ પર મહેશ્વર લિંગ વિગ્રહની સ્થાપના કરવા જઈ રહ્યા હે અને રાવણને આચાર્ય વરણ કર્યો હે. યજમાનનું અનુષ્ઠાન પૂર્ણ થાય એ દાયિત્વ આચાર્યનું પણ હોય હે. તમને વિદિત કે કે અર્ધાંગીની વિના ગૃહસ્થના બધા અનુષ્ઠાન અપૂર્ણ રહે હે. વિમાન આવી રહ્યું હે, તેના પર બેસી જાઓ. ધ્યાન રાખો કે તમે ત્યાં પણ રાવણના અધીન જ રહેશો. અનુષ્ઠાન સમાપન પછી અહીં આવવા માટે વિમાન પર પુનઃ બેસી જવું. સ્વામીના આચાર્ય એટલે સ્વયંના આચાર્ય. આ જાણી જાનકીજીએ બંને હાથ જોડીને મસ્તક ઝુકાવ્યું. સ્વસ્થ કંઠથી સૌભાગ્યવતી ભવ કહેતા રાવણે બંને હાથ ઉઠાવીને ભરપૂર આશીર્વાદ આપ્યો. સીતા અને અન્ય જરૂરી ઉપકરણ સહિત રાવણ આકાશ માર્ગથી સમુદ્ર તટ પર ઉતર્યા. આદેશ મળે ત્યારે આવજો કહીને સીતાને તેણે વિમાનમાં જ છોડી અને સ્વયં રામના સમ્મુખ પહોંચ્યા. જામવંતથી સંદેશ મળતા ભાઈ મિત્ર અને સેના સહિત શ્રીરામ સ્વાગત સત્કાર હેતુ પહેલેથી જ તત્પર હતા. સમ્મુખ થતા જ વનવાસી રામ સુગ્રીવ હી નહીં વિભીષણની પણ તેણે ઉપેક્ષા કરી દીધી, જાણે તેઓ ત્યાં હોય જ નહીં. ભૂમિ શોધન પછી રાવણ આચાર્યે કહ્યું કે યજમાન અર્ધાંગીની ક્યાં હે? તેમને યથાસ્થાન આસન આપો. શ્રીરામે મસ્તક ઝુકાવીને હાથ જોડીને અત્યંત વિનમ્ર સ્વરે પ્રાર્થના કરી કે જો યજમાન અસમર્થ હોય તો યોગાચાર્ય સર્વોત્કૃષ્ટ વિકલ્પના અભાવમાં અન્ય સમકક્ષ વિકલ્પથી પણ અનુષ્ઠાન સંપાદન કરી શકાય હે. ત્યારે રાવણ આચાર્યે કહ્યું, કિંતુ અન્ય વિકલ્પના અભાવમાં એવું શક્ય હે, પ્રમુખ વિકલ્પના અભાવમાં નહીં. જો તમે અવિવાહિત વિધુર અથવા પરિત્યક્તા હોત તો શક્ય હતું. આ બધાના અતિરિક્ત તમે સંન્યાસી પણ નથી અને પત્નીહીન વાનપ્રસ્થનું વ્રત પણ તમે નથી લીધું. આ પરિસ્થિતિઓમાં પત્ની રહિત અનુષ્ઠાન તમે કેવી રીતે કરી શકો? શ્રી રામે મુસ્કુરાતા કહ્યું, તેનો કોઈ ઉપાય હે. આચાર્ય રાવણ આચાર્યે કહ્યું, કહો અવશ્ય, પણ આચાર્ય જરૂરી સાધન ઉપકરણ અનુષ્ઠાન ઉપરાંત પાછા લઈ જાય હે. સ્વીકાર્ય હોય તો કોઈને મોકલો. સમુદ્ર સન્નિકટ પુષ્પક વિમાનમાં યજમાન પત્ની વિરાજમાન છે. શ્રીરામે હાથ જોડીને મસ્તક ઝુકાવીને મૌન ભાવથી આ સર્વશ્રેષ્ઠ યુક્તિને સ્વીકારી શ્રીરામના આદેશના પાલનમાં વિભીષણ મંત્રીઓ સહિત પુષ્પક વિમાન સુધી ગયા અને સીતા સહિત પાછા આવ્યા. યજમાન આચાર્યના આ આદેશનું વૈદેહીએ પાલન કર્યું. ગણપતિ પૂજન, કલશ સ્થાપના અને નવગ્રહ પૂજન પછી આચાર્યે પૂછ્યું, લિંગ વિગ્રહ? યજમાને નિવેદન કર્યું કે તેને લેવા ગઈ રાત્રિના પ્રથમ પ્રહરથી પવનપુત્ર કૈલાસ ગયા હે, હજુ સુધી પાછા નથી આવ્યા, આવતા જ હશે. આચાર્યે આદેશ આપ્યો, વિલંબ ન કરી શકાય, ઉત્તમ મુહૂર્ત ઉપસ્થિત હે, તેથી અવિલંબ કરો. યજમાન બાલુનું લિંગ વિગ્રહ સ્વયં બનાવી લો. જનક નંદિનીએ સ્વયંના કર્કમળથી સમુદ્ર તટની આર્દ્ર રેણુકાથી આચાર્યના નિર્દેશ અનુસાર યથેષ્ટ લિંગ વિગ્રહ નિર્મિત કર્યું. યજમાન દ્વારા રેણુકાનો આધાર પીઠ બનાવાયો. શ્રી સીતારામે વહી મહેશ્વર લિંગ વિગ્રહ સ્થાપિત કર્યો. આચાર્યે પરિપૂર્ણ વિધિ વિધાન સાથે અનુષ્ઠાન સંપન્ન કરાવ્યું. હવે આવે હે આચાર્યની દક્ષિણાની વારી. શ્રીરામે પૂછ્યું, તમારી દક્ષિણા? આચાર્ય પુનઃ એક વખત સૌને ચોંકાવી દીધું આચાર્યના શબ્દોએ. રાવણ આચાર્યે કહ્યું, ગભરાશો નહીં યજમાન, સ્વર્ણપુરીના સ્વામીની દક્ષિણા સંપત્તિ નથી હોઈ શકે. આચાર્ય જાણે હે કે તેમના યજમાન વર્તમાનમાં વનવાસી છે, પણ તેમ છતાં રામ પોતાના આચાર્યની જે પણ માંગ હોય તે પૂર્ણ કરવાની પ્રતિજ્ઞા કરે હે. રાવણે કહ્યું, આચાર્ય જ્યારે મૃત્યુશૈયા ગ્રહણ કરે ત્યારે યજમાન સમ્મુખ ઉપસ્થિત રહે. આચાર્યે પોતાની દક્ષિણા માંગી એવું જ થશે. આચાર્ય યજમાને વચન આપ્યું અને સમય આવતા નિભાવ્યું, પણ રઘુકુલ રીતિ સદા ચાલી આવી હે. પ્રાણ જાય પણ વચન ન જાય. આ દૃશ્ય વાર્તા જોઈ સાંભળીને સભામાં ઉપસ્થિત સમસ્ત જન સમુદાયના નેત્ર અભિરામ પ્રેમ અશ્રુથી ભરાઈ ગયા. સોએ એક સાથે એક સ્વરે સાચી શ્રદ્ધાથી આ અદ્ભુત આચાર્યને પ્રણામ કર્યા. રાવણ જેવા ભવિષ્ય દ્રષ્ટાએ જે દક્ષિણા માંગી તેનાથી મોટી દક્ષિણા શું હોઈ શકે? જે રાવણ યજ્ઞ કાર્ય પૂર્ણ કરવા હેતુ રામની બંદી પત્નીને શત્રુના સમક્ષ પ્રસ્તુત કરી શકે, તે રામથી લોટ જવાની દક્ષિણા કેવી રીતે માંગી શકે? ઘણું બધું થઈ શકતું હતું. કાશ પ્રભુ રામને વનવાસ ન થાય, કાશ માતા સીતા વન ન જાય, પણ આ ધરતી તો પાપ ભોગવનારાઓ માટે જ છે અને જે અહીં આવ્યો હે તેને પોતાના પાપ ભોગવવા પડશે. અને તેથી રાવણ જેવો પાપી લંકાનો સ્વામી તો થઈ શકે હે, પણ દેવલોકનો નહીં. તે તપસ્વી રાવણ જેને બ્રહ્માથી વિદવતા અને અમરતાનું વરદાન મળ્યું હતું, જેણે શિવ ભક્તિથી શક્તિનું વરદાન પામ્યું, ચારે વેદોના જ્ઞાતા, જ્યોતિષના પારંગત, પોતાના ઘરની વાસ્તુ શાંતિ હેતુ આચાર્ય રૂપમાં જેને ભગવાન શંકરે આમંત્રિત કર્યા, શિવભક્ત રાવણ રામેશ્વરમમાં શિવલિંગ પૂજા હેતુ પોતાના શત્રુ પ્રભુ રામનું જેમણે સ્વીકાર્યું નિમંત્રણ, આયુર્વેદ, રસાયણ અને અનેક પ્રકારની જાણકારી, વિધિયા, અસ્ત્રશાસ્ત્ર તથા મંત્રની સિદ્ધિઓ, શિવ તાંડવ સ્તોત્રના મહાન કવિ, અગ્નિબાણ બ્રહ્માસ્ત્ર જ નહીં જેને જોતા જ દરબારમાં રામ ભક્ત હનુમાન પણ એક વખત મુગ્ધ થઈ ગયા હતા. રાક્ષસ રાજસ્ય સર્વ લક્ષણયુક્ત. કાશ રામાનુજ લક્ષ્મણે સૂરપંખાની નાક ન કાપી હોત, કાશ રાવણના મનમાં સૂરપંખા પ્રત્યે અગાધ પ્રેમ ન હોત. જો બદલો લેવા માટે સૂરપંખાએ રાવણને ન ઉકસાવ્યો હોત તો રાવણના મનમાં સીતા હરણનો ખ્યાલ ક્યારે ન આવ્યો હોત. આ રીતે રાવણમાં અધર્મ બળવાન ન થયો હોત તો દેવલોકનો પણ સ્વામી રાવણ જ થયો હોત. રામેશ્વરમ દેવસ્થાનમાં લખેલું હે કે આ જ્યોતિર્લિંગની સ્થાપના શ્રીરામે રાવણ દ્વારા કરાવી હતી. વાલ્મીકીની રામાયણ અને તુલસીકૃત રામાયણમાં આ કથાનું વર્ણન નથી, પણ તમિલ ભાષામાં લખાયેલી મહર્ષિ કંબનની રામાવતારની આ કથા હે. તમિલમાં રામાયણને રામાવતાર તરીકે ઓળખવામાં આવે હે, જેને તમિલ કવિ કંબને બારમી સદી દરમિયાન લખી હતી. આ કથા આપણને ઘણું બધું શીખવે હે. તો દોસ્તો, પ્રેમથી બોલો જય શ્રી રામ. તો દોસ્તો, તમે આજના આ વિડીયોથી શું શીખ્યા અને દોસ્તો, તમને આ કહાની કેવી લાગી કૃપા કરીને કોમેન્ટ કરીને જરૂર જણાવો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને પોતાના મિત્રો સાથે શેર કરો. કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ન ભૂલતા.